Surat શહેરમાં હવે સ્ટારલાઇન વોટરમાં drugs મિક્સ કરી સિરીઝ દ્વારા drugs વેચતા જમીલ ખાન, તોફિક અને રેહાનને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડી પાડ્યા. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા drugs માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. તે દરમિયાન surat શહેરના bhathena વિસ્તારમાં ઉમિયા માતાજીના મંદિર પાછળ પંચશીલનગર મકાન નંબર 517ના બીજા માળે આવેલા રૂમમાં જમીલ જંગલી નામનો ઈસમ તથા તેના મળતિયા ઈસમો ભેગા મળી MD ડ્રગ્સનું છૂટકમાં વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે તે રેડ પાડીને આરોપી જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી અમીર ખાન, ઉંમર 43, રહેવાસી 517, પંચશીલનગર, ઉમિયા માતાજીના મંદિર પાછળ, bhathena, surat 1, 2 તોફિક જહાંગીર પટેલ, ઉંમર 25, રહેવાસી મકાન નંબર 162, ગલી નંબર 7, પદ્માવતી સોસાયટી, મદીના મસ્જિદ પાસે, લિંબાયતવાળો અને 3 રેહાન રહેમાન ખાન, ઉંમર 20, રહેવાસી માન દરવાજા, પદ્માનગર, કિન્નરી સિનેમા પાસે, સુરતવાળાને ગેરકાયદેસર માદક પદાર્થ MD drugs કુલ વજન 12.540 ગ્રામ, કિંમત રૂપિયા 1,25,400 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ છે. આ સાથે ત્રણેય આરોપી પાસેથી MD ડ્રગ્સનું વજન 12.540 ગ્રામ, મોબાઈલ ફોન નંગ 4, રૂપિયા 75,000ના ઇન્સ્યુલિન સિરીઝ નંગ 35 સાથે પ્રવાહી ભરેલ પ્લાસ્ટિકની બોટલો 110 સાથે રોકડા રૂપિયા 60,500 મળીને કુલ કિંમત રૂપિયા 2,61,360નો મદાનો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કબજે કર્યો. પકડાયેલ આરોપીઓ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો, ડ્રગ્સના બંધારણીઓને છૂટકમાં MD ડ્રગ્સનું વેચાણ કરતા હતા. આરોપીઓ ગ્રાહકોને સિરીઝ દ્વારા પણ ડ્રગ્સનો નશો કરાવતા હતા. ગુના સ્થળ પરથી સિરીઝનો જથ્થો પુષ્કળ પ્રમાણમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડી પાડેલ છે. પકડાયેલ આરોપી જમીલ ખાન અગાઉ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 11 જેટલા ગુના નોંધાયેલા છે અને એકવાર પાસા જેલમાં પણ જઈ ચૂક્યો છે. જ્યારે આરોપી તોફિક ઉર્ફે બેટરી સુરતના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 8 જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને બે વાર પાસા જેલમાં પણ જઈ ચૂક્યો છે. Bureau report, Daily India TV, Surat.
No drugs in Surat સિટીના અભિયાન અંતર્ગત surat crime બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે bhathena ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના 517 નંબરના મકાનમાં drugs પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી drugs વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો drugs લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી અને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન, આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ drugs MD મળી આવ્યું છે. આમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇલ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇલ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે, જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે. અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું MD મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.
સર, મકાનમાં આ લોકો રેન્ટ પર રહેતા હતા, કોના નામ પર?
જહાંગીર જમીલ ઉર્ફે જંગલીનું મકાન છે.
સર, પ્રથમ વખત કહી શકાય છે કે આ ઇન્જેક્શનની અંદર મારફતે આ ડ્રગ્સનું શું રેકેટ ચાલે?
drugs લેવા માટે અલગ અલગ પ્રકારે ડ્રગ્સનું સેવન થતું હોય છે. એમાં એક ઇન્જેક્શન મારફતે પણ જે સિરિંજમાંથી પણ આ લોકો લેતા હોય છે. તો આમાંથી આ લોકો ડ્રગ્સને એ રીતે રહેતો, એના પૂરા બોડી પર પણ સડી ગયું છે, આખી નસોને એ બધું છે. આ ડ્રગ્સથી ડ્રગ્સનો એટલો એડિક્ટેડ છે એ.
સર, આજે પ્રવાહી ડ્રગ્સની જે વાત ચાલે છે કે મિક્સિંગ કરતા, એ કઈ રીતે, શું આખું?
પહેલાં પાણીમાં એ જે સ્ટરલાઇઝ વોટર છે એનાથી એ આપતા અને એની સાથે આ મિક્સ કરી અને પાછળથી આ આપતા હતા.
પોતે પણ drugs એડિક્ટ અને પેડલર પણ.
હા, drugs એડિક્ટેડ સાથે એ વેચવાનું પણ કામ કરે છે. એના વેચવાવાળા માણસોને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને અલગ અલગ લોકોને, અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહેબમાં અને અલગ અલગ એમના વાલી વારસોને પણ કોન્ટેક્ટ કરવામાં આવશે, એના પેરેન્ટ્સને, છોકરાઓના અને એ બધાને પણ કોન્ટેક્ટ કરી અને એમને પણ યોગ્ય જોવામાં આવશે એમના વિરુદ્ધ.